સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક લેટર બોમ્બ લખ્યો છે સુરત પોલીસ કમિશનરને ગેરકાયદેસર રીતે થતા વાહનો ટોઈંગ કરવા બાબતે પત્ર લખ્યો છે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત લોકોને પડતી અગવડતા મામલે પત્ર લખ્યો છે ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે જેમાં તેમણે જણાવ્યું છે કે નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલા વાહનો ટોઈંગ કરવા માટે ક્રેનોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેમાં સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની ક્રેન નંબર એક માં નાના વરાછા ઢાળ થી સરથાણા અને કામરેજ બાજુ વિસ્તાર આવે છે અને આ વિસ્તારમાં ટોઈંગ કરેલા વાહનો સરથાણા ગોડાઉન ખાતે લઈ જવાના હોય છે પરંતુ ક્રેન નંબર એક નાના વરાછા થી લઈ હીરાબાગ વિસ્તારમાં મોટી સંખ્યામાં વાહનો ટોઈંગ કરી બોમ્બે માર્કેટ લાવી તોડબાજી કરે છે અને બંને ક્રેન એક જ વિસ્તારમાં ચલાવવામાં આવે છે જેથી તાત્કાલિક આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લોકોને આ સમસ્યામાંથી મુક્તિ આપવામાં આવે વરાછાની અંદર નો પાર્કિંગ ની અંદર વાહનો ઉપાડવા માટે ક્રેન ચાલે છે એમાં વિસ્તાર પ્રમાણે ક્રેન ની ફાળવણી કરવામાં આવી છે ક્રેન નંબર એક કે ક્રેન નંબર બે તો એક નંબરની ક્રેન જે છે એ સરથાણાથી કામ રહે છે એ વિસ્તારમાં ચાલતી હોય છે અને બે નંબરની ક્રેન એ વરાછા રોડ પર હીરાબાગ કાપોદરા મિની બજાર એ વિસ્તારમાં ચાલતી હોય છે પરંતુ આ થોડા સમયથી મને એવી ફરિયાદો આવે છે કે અમારે ક્રેનના લોકો અમારી ગાડી લઈ જાય તો એ ગાડી લઈ જાય અને બોમ્બે માર્કેટ પાસે અમને બોલાવે છે વાહનો ત્યાં લઈ જાય છે તો મેં પૂછપરછ કરી કે બોમ્બે માર્કેટ કેમ લઈ જાય છે કારણ કે ક્રેન નંબર બે જે વાહનો લઈ જાય એનો પ્લોટ જુદો છે એ બરાબર છે પણ આ એક નંબરની ક્રેન જે છે એ લસકાણા કામરેજ સરથાણા બાજુની છે તો એ ક્રેન વરાછામાં બે નંબરની જે ક્રેન છે ત્યાં ચાલે છે એટલે વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે જેનો અધિકાર નથી એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ટ્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહન વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે એ બંધ થવું જોઈએ આ મારી માગણી છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત